બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ રાપઃ શાંતિ રોખદય શાંતિ વનસ્પતિ શાંતિ શ્રી દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શામા શાંતિ રે રે. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન કૃષ્ણ પાસે રૂકમણીજી એ આવ્યા અને રૂકમણીજીએ ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, માણસ એ વૃદ્ધ થાય ત્યારે એને શાની જરૂર પડે છે? ત્યારે આ ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે દેવી, હું તમને એક કથા કહું છું. એ કથા દ્વારા આપણને સમજાઈ જશે કે ખરેખર વૃદ્ધ માણસને શું જરૂરિયાત હોય છે. એક નગરની અંદર નવપરિણીત એક જોડું રહેતું હતું. ભાઈનું નામ હતું રમેશ અને બહેનનું નામ હતું સુમન. આ રમેશ અને સુમન એ પોતે એ નગરની અંદર રહેતા હતા અને આજે રમેશ હતો તેમના મોટા ભાઈ પાસે તેમના વૃદ્ધ માતા અને પિતા રહેતા હતા. કારણ કે આજે સુમન હતી એનો સ્વભાવ થોડો ચીડિયાપણવાળો હતો, ક્રોધવાળો હતો, એટલે એ પોતે એ તેમના જે વૃદ્ધ સાસુ સસરા હતા તેમનાથી એ નફરત કરતી હતી અને આ રમેશને લે રમેશને એ ત્યાં નગરની અંદર અલગ જગ્યાએ એ રહેતા હતા. એક વખત દિવાળીનો સમય આવે છે અને દિવાળીના સમયે આ જે રમેશ હતો ને તેની માતા એમની પાસે આવે છે. એટલે આ રમેશ એ એમને માને કહે છે કે તમે ખૂબ દિવસે આવ્યા છે તો તમે મારા ઘરની અંદર અહીંયા જ રહો, આમ રમેશે કહ્યું. ત્યારે જે પેલી સુમન હતી એ આવકાર નહોતી આપતી, પરંતુ એ પોતે એ એનું મુખ એ પણ બગાડતી હતી. અને આ જે વૃદ્ધ માતા હતા તેમને ખૂબ દુઃખ દુઃખ થતું હતું કે દીકરો મારો છે અને આ વહુ પારકી છે, એટલે મારી સાથે એ સારું એ રાખતી નથી.
એ દિવાળીના દિવસે આ રમેશ અને સુમન આ બંને બજારની અંદર એ પોતે સારામાં સારું ભોજન બનાવવા માટે એ સામાન ખરીદવા માટે બજારની અંદર જાય છે. ત્યારે આ જે રમેશ છે તે તેમની ધર્મપત્ની સુમનને કહે છે કે તમે માને પૂછી જુઓ કે એમને કંઈક ચીજ વસ્તુ મંગાવી હોય તો હું બજારની અંદરથી લેતો આવું. ત્યારે આ સુમન એ પોતે કહે છે રમેશને કે તમે જ પૂછી આવો ને, હું પૂછવા જતી નથી. આમ કરી અને પછી સુમન એ ઘરની બહાર નીકળી જાય છે. આ બાજુ જે પેલો રમેશ હોય ને તે પોતાની મા પાસે જાય છે અને તેની માને કહે છે કે મા, હું બજારની અંદર જાઉં છું સામાન લેવા માટે, તો તમારે જે કંઈ સામાન લાવવો હોય તે મને કહો. ત્યારે આ જે વૃદ્ધ માતા હતા એમણે એ પોતે એક લોબો કાગળની લખી અને એમણે લિસ્ટ આપ્યું અને પછી કહ્યું રમેશને કે બેટા, તો બજારની અંદર સામાન લેવા જાશે, પરંતુ તમે તમારો સામાન લેવા જશો ને તો મારો સામાન તમે ભૂલી જશો, એટલે તું બરાબર યાદ કરીને મારો સામાન લાવજે. આવું આ વૃદ્ધ માતાએ પોતાના દીકરાને કહ્યું. એટલે દીકરા રમેશે કહ્યું કે હા માં, હું તમારો સામાન નહીં ભૂલું, હું તમારો સામાન લઈ આવીશ. આમ કરી અને આ જે રમેશ અને તેની પત્ની ધર્મપત્ની સુમન આ બંને એ બજારની અંદર જાય છે. એટલે બજારની અંદર ગયા એટલે આ સુમને કહ્યું કે તમારી માએ એટલું બધું શું લિસ્ટ લખી આપ્યું છે, એ તો તમારા મોટા ભાઈ છે ને એમના માટે બધો સામાન લખી આપ્યો હશે, માટે એટલો બધો સામાન તમે લેતા નહીં. આવું સુમન કહે છે. કોને? તેમના પતિદેવને, રમેશને કહે છે. રમેશે કહ્યું કે સારું, કશો વાંધો નહીં, જોઈશું આપણે, લિસ્ટ તો જોઈશું શું અંદર છે એમ. ત્યાર પછી આ સુમને કહ્યું કે આમે તમારી માને શું જરૂર હોય, વૃદ્ધ હોય ઘરડા એટલે એમને બે ટાઈમ જમવાનું ભોજન મળે એટલે બહુ થઈ ગયું, એમને ઘરણાની શું જરૂર, એમને નવા કપડાની પણ શું જરૂર છે. આવું કહ્યું ત્યારે રમેશને પણ ખૂબ દુઃખ થતું હતું, પરંતુ એ રમેશ એ કંઈક બોલી શકતો ન હતો, કારણ કે તેને સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ હતી. કારણ કે એક બાજુ પોતાની ધર્મપત્ની હતી, જ્યારે બીજી બાજુ પોતાની મા હતી. કારણ કે વૃદ્ધ માતાને એ પણ કંઈક એ આશા તો દીકરા પ્રત્યેની હોય જ, માટે આ રમેશ એ મુખથી કંઈક બોલતો ન હતો, પરંતુ અંદરથી તેને ખૂબ દુઃખ થતું હતું. એટલે આજે સુમન હતી એણે પોતાનો જે સારો સામાન જોઈતો હતો એ બજારની અંદરથી સુમને ખરીદી લીધો. આ બાજુ સુમને કહ્યું કે તમારા જે માએ લખ્યું છે કાગળની અંદર એ સામાન શું શું છે તમે વાંચી જુઓ. એટલે આમ કરી અને જ્યારે રમેશે વાંચ્યું એટલે આમ જેમ જેમ વાંચતો ગયો તેમ તેમ તેની આંખોની આંખોની અંદર એ આંસુ આવી ગયા, ખૂબ દુઃખી થઈ ગયો. અને એ કાગળ વાંચતા વાંચતા ખૂબ જ તેને દુઃખ થયું રમેશને. અને પછી સુમન કહે છે, કાગળની અંદર એવું તે કેટલો શું સામાન લખ્યો છે તે તમે રડો છો, લાવો કાગળ. આમ કરીને સુમને લઈ લીધો. અને સુમને પણ જ્યારે વાંચ્યો ને ત્યારે તેની આંખોની અંદરથી પણ ધડ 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 કરતાં એ આંસુ બહાર નીકળી ગયા. અંદર લખ્યું હતું રમેશની માતાએ કે બેટા, તું નાનો હતો ત્યારે મેં ખોળાની અંદર ઘણી વખત મેં તને રમાડ્યો છે અને ઘણા દિવસોથી મને તારી યાદ આવે છે. કોણ જાણે બીજી દિવાળીએ હું જીવું કે મરું, મને એ કાંઈ ખબર નથી. પરંતુ બજારની અંદર તું જાય છે ને તો બે ઘડી એ જો મળે ને સમય તો કોઈ દુકાનેથી તું એ સમય લેતો આવજે, કારણ કે મારે તને ગળે લગાડવો છે, એટલે કે મારે તને ભેટવું છે અને મારે તારી સાથે બે ઘડી બેસી અને થોડી મારા દુઃખની વાત કરવી છે, કારણ કે મને આંખે કંઈ દેખાતું નથી, કાને કંઈ સંભળાતું નથી, પગે ચાલી શકાતું નથી. કોણ જાણે એ ભગવાન મને કેટલા દિવસ સુધી જીવડાવશે. એટલે બે ઘડી સમય જો કોઈ દુકાનની અંદર મળતો હોય તો બેટા તું મારા માટે એ લેતો આવજે. આવું જ્યારે સુમને પણ વાંચ્યું ને તો એ સુમનને પણ દુઃખ થયું અને જે રમેશ હતો ને એને પણ દુઃખ થયું. ભૂલો ભલે બીજું બધું, મા બાપુને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. આમ પોતાના ઘરડા મા ને બાપ જ્યારે એ પોતાના બાળકને એ મોટા કરે છે ને ત્યારે એ પોતાના જીવનની અંદરથી પોતાના મુખની અંદરથી કોઢીઓ કાઢી અને પોતાના દીકરાના મુખની અંદર એ મૂકતા હોય છે. પોતે પેટે પાટો બાંધી મા બાપ અને નાના નાના દીકરાઓને, નાના નાના સંતાનોને સંતાનોને ઉછેરવા માટેનો એ પૂરો સમય એ કાઢે છે, પૂરી કાળજી રાખે છે કે મારો દીકરો પડી તો નથી જતો ને, મારા દીકરાને કંઈક વાગ્યું તો નથી ને, મારા દીકરાને કોઈક વઢ્યું તો નથી ને. આમ સતત એ સતત ને સતત એ પોતાની મા એ પોતાના દીકરાની કાળજી રાખતી હોય છે. પોતાના દીકરાએ શું ખાધું છે, શું પીધું છે, પોતાનો દીકરો હેમ હેમખેમ તો છે જ ને, એમ દરેક મા ને બાપ એ ઈચ્છતા હોય છે. માટે જે વડીલો છે, જે મા બાપ છે, તેનું ક્યારેય અપમાન કરવું જોઈએ નહીં, તેમને માન આપવું જોઈએ, કારણ કે તેમની દુઃખ વીતી એ પોતાના દીકરા સિવાય કોને કહી શકે. ભગવાન કૃષ્ણ આ રૂકમણીજીને કહે છે ને, તેને રૂકમણીજી પણ અનંત ઘણું એ દુઃખ થતું હોય છે આ કથા કહે છે ત્યારે. એટલે કે જે મા બાપ છે એને પોતાના સંતાનો પ્રત્યે એ ઘણું બધું એમ કે લાગણી અને યાદ આવતી હોય છે. જ્યારે વૃદ્ધ હોય ને ત્યારે એ ઘરડા માતા પિતા હોય ને એમના લાકડી સમાન એટલે કે ટેકા સમાન તેમના દીકરી અને દીકરા અને દીકરી હોય છે. માટે દીકરા અને દીકરીએ પોતાના મા બાપની અવશ્ય એ કાળજી એ રાખવી જોઈએ. આમ આ બંને દુઃખી થતાં એ પોતે સુમન અને આ રમેશ એ ખૂબ જ દુઃખી થતાં એ પોતે એ ઘરે જાય છે. અને જ્યારે ઘરે જાય છે ને ત્યારે એ પોતાનો જે સામાન હતો દિવાળીનો એક બાજુ મૂકી અને આ રમેશ એ પોતાની માને ભેટી પડે છે અને બંનેની આંખમાં એ આંસુ એ ધડ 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 કરતા આંસુ વહે છે. મા એ અને દીકરો જ્યારે એ ભેટે છે ને ત્યારે તેમની જે એકતા છે તે એકતા અને લાગણીના જે ફુવારા છે ને એ અંદરથી એ છૂટતા હોય છે અને એ પોતે એકબીજાની લાગણીથી એ દુઃખ ભર્યા એ આંસુથી એ વ્યક્ત કરતા હોય છે. માટે આ રમેશને થયું કે હવે હું મારી માની સેવા એ કાયમ માટે કરીશ. પરંતુ બીજી બાજુ આ સુમન હતી, એટલે સુમનનો સ્વભાવ ચીડચીડિયો અને કર્કશા હતો, એટલે એને જેટલી લાગણી પોતાના મા બાપની રમેશને થતી હતી એટલી લાગણી આ સુમનને નહોતી થતી. માટે કોઈ પણ એ વહુ હોય તે પોતાના સાસુ સસરાની પણ પોતાના મા બાપ તરીકેની જો લાગણી રાખે તો એ ખરેખર સુખી થતા હોય છે. કારણ કે વહુના જેવા મા બાપ હોય ને એવા જ દીકરાના પણ મા બાપ હોય છે. એટલે જ્યારે વૃદ્ધ હોય ને ત્યારે તેમના ટેકા સમાન આ નાના તેમના જે બાળકો હોય છે, સંતાનો, દીકરા અને દીકરીઓ હોય છે. આમ આ કથા દ્વારા રૂકમણીજીને ભગવાન કૃષ્ણ એ કહે છે કે વડીલોને માન આપો અને વડીલોને દુઃખ ના થાય તે માટે તેમની સેવા કરવી. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.